નારી શક્તિ મહિલા મંડળ દ્વારા નિજાનંદ લોકોને રાખડી બાંધી રક્ષાબંધન કાર્યક્રમ મનાવાયો. ભુજના પાલારા મહાદેવ પાસે આવેલ માનવજ્યોત સંચાલિત શ્રી રામદેવ પાલારા સેવા આશ્રમ ખાતે તારીખ 4/8/2025ના રોજ નારી શક્તિ મહિલા મંડળ દ્વારા રક્ષાબંધન પર્વ નિમિત્તે ભાવપૂર્ણ કાર્યક્રમ યોજાયો. આ અવસરે નિજાનંદ લોકોને બહેનો દ્વારા પ્રેમભરી રાખડી બાંધવામાં આવી અને તેમના સુખાકારી જીવન માટે શુભકામનાઓ પાઠવી હતી. મંડળની સ્થાપક તુષારીબેન વેકરિયાએ જણાવ્યું કે અમે આપણા પરિવાર સાથે તહેવાર ઉજવીએ છીએ, પરંતુ આવા નિજાનંદ લોકો સાથે સમય વિતાવીએ તો તેઓનું મનોબળ વધે છે અને જલ્દીથી સ્વસ્થ થઈ પોતાના ઘરના માહોલમાં ફરી પાછું ખુશી ખુશી પહોંચે એ શુભેચ્છા છે. તેમણે ઉમેર્યું કે આજના સમયમાં જ્યાં લોહીના સંબંધો ન ટકી શકતા હોય, ત્યાં નારી શક્તિ મહિલા મંડળની બહેનો દ્વારા લાગણીસભર બહેનોના સંબંધની ઉત્તમ છબી રજૂ થાય છે. કાર્યક્રમનું આયોજન અને સંચાલન ઉષાબેન મચ્છર દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મંડળની બહેનોનો સંપૂર્ણ સહયોગ રહ્યો હતો. રાખડી બાંધ્યા બાદ નિજાનંદ લોકો વચ્ચે ફ્રૂટ વિતરણ કરાયું અને રક્ષાબંધન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. નારી શક્તિ મહિલા મંડળ દ્વારા અગાઉ પણ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે અને ભવિષ્યમાં પણ સમાજ માટે આવી જ સરાહનીય કામગીરી થતી રહે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.